હેલો ફ્રેન્ડ્સ, હું છું કીર્તિકા. Ame Gujarati Recipesમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ફક્ત 5 જ મિનિટમાં બની જતા એવા ચટપટા અને crispy farali bhajiya બનાવીશું. આ ભજીયા બનાવવું એકદમ ઇઝી છે અને ફટાફટ બનીને રેડી પણ થઈ જાય છે અને એટલા સ્વાદિષ્ટ પણ લાગે છે. જો રેસીપી ગમે તો લાઈક કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને હા, તમને મારી રેસીપી કેવી લાગે છે અને તમે મને ક્યાંથી જુઓ છો તે પણ તમે મને કમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. તો ચાલો આજની આ રેસીપીની શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે એક બાઉલ લઈશું અને તેની અંદર આપણે બટાકા છીણવાના છે. તો મેં અહીંયા 4 નંગ જેટલા બટાકા લીધા છે, જે મીડિયમ સાઇઝના, તેને છોલીને મેં પાણીની અંદર રાખેલા છે. બટાકાને છોલીને પાણીમાં રાખવાના, જેથી તે કાળા ના પડે. હવે આ રીતે આપણે એક ખમણી લેવાના છે, જે નાની છીણ્યું આવે તે લીધેલું છે. આપણે જે આદું છીણતા હોય તે જ લીધેલું છે. હવે તેનાથી આપણે આ બટાકાને ખમણી લેવાનું છે. તો અહીંયા જો તમે વધારે ક્વોન્ટિટીમાં બટાકા લીધા હોય તો તમે જે બાઉલમાં બટાકાને છીણતા હોય તેની અંદર તમારે પાણી એડ કરી લેવાનું, જેથી બટાકાનું જે છીણ છે તે એ કાળું ના પડે. બસ, તો અહીંયા એ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું. હવે અહીંયા મેં બધા જ બટાકાને છીણીને રેડી કરી લીધેલા છે. હવે આને આપણે સારી રીતે ધોઈ લેવાના. તો થોડુંક પાણી એડ કરીશું અને આને સારી રીતે ધોઈ લેવાના છે. તો અહીંયા મેં થોડુંક પાણી લીધેલું છે અને આપણે આ રીતે બટાકાની જે છીણ છે તેને આ રીતે ધોઈને અને એકદમ નીચોવીને લઈ લેવાની છે. તો બસ આ રીતે આપણે ધોવાની અને હાથેથી દબાવીને આ રીતે લઈ લેવાની. તો અહીંયા તમે જોઈ શકો છો કે બટાકાના એકદમ સરસ લચ્છા થઈ ગયેલા છે. તો બસ આપણને આ જ રીતનું જોઈએ છે. હવે આની અંદર આપણે બાકીની સામગ્રી એડ કરીશું. તો અહીંયા મેં 2 નંગ તીખા લીલા મરચાં લીધા છે, જેણે મેં આ રીતે ઝીણા ચોપ કરીને લીધેલા છે. હવે 1 ટીસ્પૂન જેટલું મેં મરી પાવડર લીધો છે, એટલે મરીને અજગજરો વાટીને લીધેલો છે. અને 2 ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ લીધેલા છે. 1 ટીસ્પૂન જેટલી દળેલી ખાંડ લીધી છે અને થોડીક કોથમીર લીધી છે. અહીંયા આપણે જે મરી એડ કરીએ છીએ તેને અજગજરા વાટીને લેવાના, એકદમ પાવડર એડ નહીં કરવાનો, જેનાથી સરસ એવો ટેસ્ટ આવે. હવે અહીંયા મેં 2થી 3 ટેબલ સ્પૂન જેટલા શેકેલા સિંગદાણાનો ભૂક્કો લીધેલો છે. જે કાચા સિંગદાણા હોય તેને શેકીને તેના ફોતરા નીકાળીને આ રીતે અજગજરું વાટી લેવાનું. હવે આપણે લોટ એડ કરીશું. તો અહીંયા મેં મોરૈયાનો લોટ લીધો છે, એટલે આપણે જે મોરૈયાની ખીચડી બનાવીએ તે જ મોરૈયો લીધો છે અને તેને વાટીને આ રીતે લોટ તૈયાર કર્યો છે. તો તમે જોઈ શકો છો કે આખો મોરૈયો આ રીતનો હોય. તમે મોરૈયાની જગ્યાએ જે સામો આવે તે પણ લઈ શકો છો, અથવા તો તમે જે ફરાળી લોટ હોય તમારી પાસે તો તમે આની જગ્યાએ ફરાળી લોટ પણ એડ કરી શકો. તો અહીંયા મેં મોરૈયાને આ રીતે ક્રશ કરી લીધેલો છે પહેલેથી. હવે તેમાંથી આપણે લગભગ 4 ટેબલ સ્પૂન જેટલો લોટ એડ કરી લઈશું.
અહીંયા આપણે 4 ટેબલ સ્પૂન જેટલો જ એડ કરીશું અને બાકીનો આપણે રાજગરાનો લોટ એડ કરીશું. તો અહીંયા મેં રાજગરાનો લોટ લીધેલો છે, તો હવે તે પણ એડ કરીશું. તો તે પણ આપણે લગભગ 3થી 4 ટેબલ સ્પૂન જેટલો, એટલે હું શરૂઆતમાં 4 ટેબલ સ્પૂન જેટલો લોટ એડ કરી લઈશ અને જરૂર લાગશે તો આપણે પાછળથી પણ એનો ઉપયોગ કરીશું. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. તો અહીંયા મેં સિંધવ નમક લીધું છે, જે ફરાળી મીઠું આવે તે લીધેલું છે. તો 1 ટીસ્પૂન આની ઉપર થોડુંક મેં એડ કર્યું છે, તમે તમારા સ્વાદ પ્રમાણે એડ કરી લો. હવે એક નંગ લીંબુ લઈશું અને લીંબુને આ રીતે નીચોવીને તેનો બધો જ રસ લઈ લેશું. તો અહીંયા આપણે એક આખું લીંબુ એડ કરી લેવાનું, કારણ કે આપણે આની અંદર 1 ટીસ્પૂન જેટલી દળેલી ખાંડ એડ કરી છે, એટલે તમે એક આખું લીંબુ એડ કરશો તો સ્વાદ એકદમ સરસ બેલેન્સ થઈ જશે અને બહુ ટેસ્ટી લાગશે. તો બસ આ રીતે આપણે નીચોવીને લઈ લેવાનું. હવે આ બધી સામગ્રીને આપણે એકવાર સારી રીતે મિક્સ કરી લેવાની છે. આપણે આ ટાઈમે પાણીનો ઉપયોગ બિલકુલ નહીં કરવાનો અને આને ફક્ત મિક્સ જ કરવાનું છે અને પછી જરૂર લાગશે તેમ પાણી એડ કરીશું અને એનું આપણે જે ભજીયા ઉતારી શકીએ તે રીતનું ડો તૈયાર કરીશું. તો એકવાર સારી રીતે મિક્સ કરી લઈએ. અહીંયા જો તમારે પલાળેલા સાબુદાણા એડ કરવા હોય તો પણ તમે એડ કરી શકો છો. તો અહીંયા મેં બધું જ એકદમ સારી રીતે મિક્સ કરી લીધેલું છે અને આ બટાકા જે લીધેલા છે તો બટાકામાંથી પાણી છૂટે એટલે આપણે બહુ જ ઓછા પાણીમાં જ આ લોટ તૈયાર કરવાનો. તો હવે હું અહીંયા થોડુંક પાણી એડ કરીશ, લગભગ 1થી 1.5 ટીસ્પૂન જેટલું પાણી એડ કરીશ અને હવે આને આપણે મિક્સ કરી લઈશું. તો પાણી જ્યારે તમે એડ કરો ત્યારે તમારે બહુ ધ્યાન રાખવાનું કે પાણી વધારે પડતું એડ ના થઈ જાય. હવે અહીંયા મને થોડુંક લોટ ઓછો લાગે છે બાઇન્ડિંગમાં, તો મેં રાજગરાનો 2 ટીસ્પૂન જેટલો લોટ એડ કર્યો છે. હવે એને ફરીથી મિક્સ કરી લઈશ. તો અહીંયા પાણીની બહુ જરૂર નથી પડતી, માંડ તમે 1-2 ટીસ્પૂન જેટલા પાણીની અંદર જ આ લોટ બાંધીને તમે તૈયાર કરી શકશો. જે એકદમ વધારે પડતું પાણી લઈ લેશો તો પણ તમારા ભજીયા સારા નહીં બને. તો અહીંયા જો ક્રિસ્પી ભજીયા કરવા હોય અને તમારે એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી, તો તમે આટલું જ પાણી એડ કરજો, એનાથી વધારે એડ ના કરતો, કારણ કે આ લોટોમાં એકદમ બાઇન્ડિંગ ના આવે એટલે આપણે એ પાણી એડ કરવાનું થોડુંક ધ્યાન રાખવાનું. તમે જોઈ શકો છો કે હું હાથમાં થોડુંક લઉં છું ને તો થોડોક શેપ પડે તેવું થઈ ગયું છે. તો બસ આપણને આ જ રીતનું જોઈએ છે. હવે આટલા લોટમાં મેં લગભગ 2 ટીસ્પૂન જેટલું પાણી લીધું છે, ત્યાંથી વધારે ઉપયોગ નથી કરેલો. હવે આપણે ભજીયા બનાવીશું. તો ભજીયા બનાવવા માટે મેં અહીંયા પહેલેથી એક કડાઈની અંદર તેલ ગરમ કરવા મૂકી દીધેલું છે અને તેલ મીડિયમ ગરમ થયેલું છે. અને આ કઢાઈ મેં સ્પેશિયલ કોઈ બી વસ્તુ તળવા માટેની રાખેલી છે, એટલે આ કઢાઈ આ રીતની છે, એટલે પ્લીઝ કોઈ એવી કમેન્ટ ના કરતા કે કઢાઈ કેવી છે. હવે તેલ ગરમ થઈ ગયું છે તો આપણે થોડાક થોડાક નાના પોષણમાં ભજીયા બનાવીશું. તો અહીંયા હું એકદમ નાની નાની નાનું નાનું બેટર લઉં છું અને આ રીતે એડ કરું છું, જેથી નાના નાના ભજીયા બનાવી શકાય અને એકદમ ક્રિસ્પી લાગે. તો તમે પણ આ જ સાઈઝના ભજીયા બનાવીને રેડી કરજો. અને મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર આપણે ભજીયાને તળવાના છે, એકદમ સ્લો ફ્લેમ ઉપર પણ નહીં. અને એકવાર ભજીયાનું ઉપરનું કોટિંગ થોડુંક ચડે પછી જ એને ફેરવવાના. જો તમે ભજીયા એડ કરીને તરત ફેરવશો તો પણ ભજીયા તૂટી શકે છે, તો અહીંયા આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું. હવે આને આપણે ઉથલ પાથલ કરીને ગોલ્ડન બ્રાઉન રંગના થાય ત્યાં સુધી એને આપણે તળી લેવાના છે. તો એકદમ ક્રિસ્પી થશે અને ગોલ્ડન કલરના થાય ત્યાં સુધી તળીને રેડી કરી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે ભજીયા એકદમ સરસ તળાઈને રેડી થઈ ગયા છે. કલર પણ એકદમ સરસ આવ્યો છે અને એકદમ ક્રિસ્પી થઈ ગયા છે. તમે નજીકથી પણ જોઈ શકો છો કે એકદમ સરસ બન્યા છે ભજીયા. અને મેં આને મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર જ તળ્યા છે. આની અંદર કોઈ પણ તેલ ભરાતું નથી અને બહુ સરસ બનીને રેડી થાય છે. તો એકવાર આ ભજીયાની રેસીપીને જરૂરથી ટ્રાય કરજો. તો આ જ પ્રમાણે આપણે બધા જ ભજીયા બનાવીને રેડી કરી લઈશું. તો તમે જોઈ શકો, જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલા સરસ આપણા ભજીયા બનીને રેડી છે.
તો રેડી છે આપણા એકદમ ટેસ્ટી અને crispy farali bhajiya. આ ભજીયાને તમે દહીં સાથે, ગ્રીન ચટણી સાથે કે પછી ચા સાથે અથવા તો આ રીતે લીલા મરચાં સાથે પણ સર્વ કરી શકો છો. I hope તમને આજની રેસીપી પસંદ આવી હશે. મારી રેસીપી જો તમને પસંદ આવી હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં જે બેલ આઇકન છે તેને પણ ક્લિક કરો, જેથી મારા આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ફરીથી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.